તમારું સ્વાગત છે. આજ આ છે આ નાના સરપ્રાઈઝ.
એવી નહીં લેવાની, એની જ લેવાની, બહુ મોટી નહીં લેવાની.
મને આવી લેવી આવી.
અર્જુન ખબર પડશે.
જોઈ લો, અમે શોપિંગ કરી લીધી.
હેડો પપ્પા માટે. ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે એક નવા બીજા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કરી લઈએ આપણે એક નવા દિવસની શરૂઆત. તો આજે તો પપ્પાનો બર્થડે છે. પપ્પાને ખબર નથી કે એમનો બર્થડે છે, તો આજે તો એમનો બર્થડે મનાવવાનો હોય. તો અમે લોકો જવાના છીએ બજારમાં. તો આગળ બ્લોગ પૂરો જોજો, તમને બતાવીશ. તો ખાઈ પીને પછી અમે જઈશું બજારમાં. તો મમ્મી અત્યારે મસ્ત મજાનો પુલાવ પણ વઘારી દીધો અને અત્યારે બનાવી છે કઢી અને પુલાવ બનાવી દીધો. અને માહિરભાઈ તો ઊંઘી ગયા, તો તમને બતાવી દઉં. તો ગાઈસ, અત્યારે માહિરભાઈ તો ઊંઘી ગયા. હવે થોડું થોડું શરદીમાં ફરક પડી ગયો. અને દીદી અત્યારે કામ કરે છે અને તૈયાર થઈ ગયા. કેમ આટલા બધા તૈયાર થઈ ગયા હો?
હા, મેમ જવાના બર્થડે પાર્ટીમાં.
કુનો બર્થડે?
અમારો.
તમારો?
હા.
કુનો હાચું?
આચું.
કુનો?
દાદાનો.
દાદાનો?
હા.
ચોકણ જવાનું આપણે?
બર્થડે પાર્ટી में.
બર્થડે પાર્ટી, બર્થડે પાર્ટી એટલે તૈયાર થઈ ગયા?
હા, લિપસ્ટિક કરવી છે.
આપણે હું લાવવાનું?
બર્થડે પાર્ટીમાં ફ્રોક આવવા.
લાવવાનું આપણે હવે?
આ બર્થડે પાર્ટીમાં કેક લેવા.
તો કોનો બર્થડે આજે?
મારો.
દાદાનો.
દાદાનો.
તો હું લેવા જવાનું?
બે બે કેક લઈ, પછી એક મારો, એક દાદા.
હા હા, હેડો હવે આપણે જઈએ. હેડો.
હા.
હેડો.
મારી પૈસા નહીં લઈ જવાનું.
માહિરભાઈને લઈ જવાનું હોય. હવે આપણે જઈએ થોડી વાર અહીં.
હા, પછી બર્થડે પાર્ટીમાં કેક લેવાનો.
હમ.
પછી આ પ્રિન્સેસ ફ્રોક.
બધું લેવાનું. દાદાની પ્રિન્સેસ ફ્રોક પહેરશે.
આ પેલું આ કાળું કાળું કાળું.
જવાનું.
બર્થડે પાર્ટીમાં કેક લેવું. હા, કેક.
તો ગાઈસ, માહી થઈ ગયા છે તૈયાર. દીદી, માહી, બબુ જવાની છે બાબા. હે તો ગાઈસ, હું થઈ ગઈ છું તૈયાર. તો હવે અમે લોકો જઈએ છીએ બજારમાં. તો વ્લોગમાં બનાવી રહેજો. હેડો હેડ, બાય બાય. ચલો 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 ચલો.
ગાઈસ, તો હવે અમે નીકળી ગયા બજાર જવા માટે. તો દીદી અત્યારે એક્ટિવા ચલાવે છે અને માહિરભાઈને બેસાડી દીધા છે.
નીચે
અમે તનસીબેન આગળ બેઠા છે. બબ્બુ, આપણે અત્યારે અમે લોકો જઈએ છીએ કેક લેવા. તો પપ્પાને તો અમે કીધું જ નહીં ક્યાં જઈએ છીએ, હે ને? હા, તો પપ્પાને તો હજુ ખબર જ નહીં. અમે જઈએ છીએ કેક લેવા. માહુ આવશે? એ માહુ, ફટાફટ જઈને તમને બતાવું. તો અત્યારે તો બજારમાં પતંગે પતંગ થઈ ગયું. થોડા દિવસમાં ઉત્તરાયણ આવશે એટલા માટે. તો અત્યારે અમે બજારમાં તો આવી ગયા. હવે જો બજાર ફરી રહ્યા, પણ અમને ચોઈસ સ્વેટર ગમ્યું નહીં એટલે અમે આવી ગયા ત્રિબેટન માર્કેટમાં. જઈએ હવે, જોઈએ ઈકણ હવે કેવું લાગે. તો હવે અમે જઈએ ત્રિબેટન માર્કેટમાં આયા સ્વેટર જોવા.
પણ મને ફોન જોવો.
ગાઈસ, તો અમે આવી ગયા અત્યારે ત્રિબેટન માર્કેટમાં સ્વેટરો જોવા. તો અત્યારે બધા ઘણા બધા સ્વેટરો છે અહીંયા. તો હવે અમે જોઈ છે સ્વેટર, કે પપ્પાના સ્વેટરો જોવા.
તો સ્વેટર.
આ બેને તો આખો દાડો ફોન જ ગમે. પપ્પા આની હારો આ. ગાઈસ, તો હવે પસંદ આવી. હવે સ્વેટર અમે લઈ લીધું છે. તમારે ઘેર જઈને બતાવું કેવું લીધું દીદીએ.
ચાલો.
તો ગાઈસ, ઘેર જઈને ખબર પડશે.
જોઈ લો, અમે શોપિંગ કરી લીધી.
હેડો, પપ્પા માટે લેવાની છે, દાદા માટે લેવાની છે.
ના, દાદા માટે નહીં, દાદા નહીં ખાતા.
ગાઈસ, તો અમે આવી ગયા અત્યારે કેક લેવા. તો જોઈ લઈએ હવે કઈ કેક લઈએ પપ્પા માટે. તો ગાઈસ, અમે આવી ગયા કેક લેવા. માહિરભાઈ કંટાળી ગયા. જોઈએ હવે કઈ કેક ગમો દીદીને. શું એ તો તાર બર્થડે નથી લીધી? આપણે જ લેવાની.
એકદમ નાની.
મસ્ત, કઈ મસ્ત લાગે ને બધી કેક હારી વજે ગમે લે. કઈ એવી નહીં લેવાની, એની જ લેવાની, બહુ મોટી નહીં લેવાની. લીધી. હવે અમે લોકો જઈએ છીએ ઘેર. હેડો, ફટાફટ જતા રહીએ ઘેર.
તો રાતે પડી જઈએ, અંધારું અંધારું થઈ ગયું, આરતીનો ટાઈમ થઈ ગયો. તો હવે અમે નીકળી જઈએ ઘેર જવા માટે. તો અત્યારે હેતાંશીને મોમોજ ખાવા હે, તો આપણે અમે મોમોજ ખાવા.
બાબુ, આપણે ક્યાં આયા?
મોમોસ લેવા.
હા,
ક્યાં આયા?
મોમોસ લેવા.
મોમોસ લેવા.
અત્યારે અમે મોમોજ લેવા આવી જઈએ. હેતાંશીને અત્યારે મોમોજ ખાવા હતા.
ધોળી કલરની લેવી, ધોળી કલર, ચકડીની ધોળી કલર.
આ ના લેવાય, આ લઈ લેવા. અમે અત્યારે ઊભા છીએ મોમોજ લેવા. હેતાંશીને અત્યારે મોમોજ ખાવા તો મોમોજ લઈને પછી જઈએ અમે. તો અમે આવી ગયા હવે ઘરે, ઘેર આવી ગયા, પણ અમે કેક નહીં લાવવાની, દાદાનો બર્થડે નહીં મનાવવાનો.
કોઈ ના.
હા,
મમ્મી, પેલો કેક વાળો રે, કશું ના આપ્યું.
આવી ગયા અમે ઘરે, મોમોસ ખાવા ચલો.
તો ગાઈસ, અમે મોમોજ લઈને આવ્યા હતા, તો ખાઈ લઈએ હવે. એને
કોણ કોણ તોડ્યો થઈ ગયો? કોણ તોડ્યો?
કોણ દાદાના?
દાદાને કોણ કમાઈ લો?
એ જે મોમોજ ખાવા, તો પપ્પાને આપી દીધા મોમોજ.
મોમોસ તારે ખાવા બેટા? તારે મોમોસ ખાવા છે?
માહિરભાઈને ખાવા.
ના
મોમોસ ખાવા છે એટલે તારે ખાવા મોમોસ.
દેખો ના ખાતા.
એટલે એને ખાવું ભાઈ, ભાઈને ખાવું મોમોસ. લો.
ચલો મોમોસ ખાવા.
હેડો ખાવા. ગાઈસ, તો આજે તમારા ઘેર ઘણા બધા સબસ્ક્રાઈબર આવી ગયા. આ એક નાના સબસ્ક્રાઈબર, આ બીજા સબસ્ક્રાઈબર, હાય. અને આ સૌથી મોટા સબસ્ક્રાઈબર અને આ.
સરપ્રાઈઝ ગાઈસ, તમારું સ્વાગત છે. આજ આ છે આ નાના સરપ્રાઈઝ.
તો ગાઈસ, આવી ગયા છે આજે તો મારા નાના સબસ્ક્રાઈબરો. તો ફટાફટ જઈને ઘેર જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો હો પાછા.
હા, ઓકે. તમને ફોટા મૂકજો.
હા.
તમે ફોટા મૂકજો.
હા, હવે મૂકીશું હો. આ સૌથી નેના.
આ તો બહુ નેના બહુ.
અને એનાથી નેના. હા ગાઈસ, તો દીપક આવી ગયા છે ઘેર, તો અત્યારે બેઠા છે ખાવા. તો આ સાહેબને હે ને રવે મેથીનું શાક નહોતું ભાવતું, એટલે એમના માટે બનાવ્યું છે ટમેટાનું શાક. તો આ બેઠા જુઓ ને અત્યારે હેતાંશી બેન રમી રહ્યા છે. તો અમે બનાવી હતું અમારા માટે રીંગણ મેથીનું રવૈયાનું શાક. તો માહિરભાઈ રોઈ રહ્યા અને મારે બધો હજુ વાસણ ઘસવાનો પડ્યો, હું ફટાફટ વાસણ ઘસી લઉં.
ગાઈસ, તો આ ભાઈએ તો રોઈ રોઈને એવી હાલત કરી નાખી. તો જો તમે જોઈ લો, રોઈ રોઈને આખો ને બોખો બધું લાલ લાલ કરી નાખ્યું હાથ તો. ને માહુ, ચમ રોતું તું બીટું? કેમ રોતો તું માહુ? હે મારા છોકરાને શું થયું તું? પેટમાં દુખાતું તું બેટી? હે, તો માહુન પેટમાં દુખતું તું? હા મારા છોકરું. પણ અમે કેક લીધી, પછી પપ્પાનો ફોન આવ્યો કે કેક લાવતા નહીં, કેમ કે હેતાંશીને પણ શરદી બહુ થઈ ગઈ અને માહીને એવું જ છે. તો પછી કેક, હું તો કે કેક નહીં ખાતો એટલે મારે કેક નહીં જોતી. તો પપ્પા માટે અમે ગિફ્ટ લાવ્યા હતા, એ માહીભાઈ અત્યારે રો રો કરી રહ્યા છે, એટલે હું અત્યારે બતાવતી નહીં કે અમે પપ્પા માટે શું ગિફ્ટ લાવ્યા હતા. તો કાલે હું એ ગિફ્ટ બતાવીશ, બીજા બ્લોગમાં તમને બતાવીશ કે પપ્પા માટે શું ગિફ્ટ લાવ્યા હતા. તો માહીભાઈ, કોઈ કહેવું છે? કહેવું છે કોઈ? હે, એવું છે? તો અત્યારે કેવા હસી રહ્યા. તો ગાઈસ, અત્યારે એક કલાકથી આ છોકરો રોતો તો અત્યારે હવે પાછું બંધ થઈ ગયો. અત્યારે હસવા માંડ્યા. હેરાન હેરાન કરતા હતા ને હમણાં. કેમ રોતું તું બીટું? તો ગાઈસ, અત્યારે હેતાંશી તો ઊંઘી ગઈ છે અને આ ભાઈ. આજ માટે આટલો જ બ્લોગ. જો તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, tata, good night.